નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક એવી કહાની સાંભળશું કે જેમાં એક મહિલા પોલીસ કર્મચારી પોતાના કર્તવ્યનું પાલન કરીને એક કેસની તપાસ કરવા નીકળ્યા હતા. મિત્રો, આ મહિલા એસપી એક કેસના સિલસિલામાં પોતાની ટીમ સાથે ગાડીમાં બેસીને તપાસ કરવા માટે એક ગામમાં જઈ રહ્યા હતા. એ સમયે બપોરનો સમય હતો અને એસપી મેડમને ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે એમણે પોતાના ડ્રાઈવરને કહ્યું કે ડ્રાઈવર, અહીંયા આસપાસમાં કોઈ હોટલ કે ઢાબુ દેખાય તો ત્યાં ગાડી રોકી દેજો, એટલે આપણે બધા ભોજન કરી લઈએ, ત્યારબાદ આગળ વધશું, કારણ કે આજે આપણે કેટલો સમય લાગી જશે એ કહેવું મુશ્કેલ છે. કદાચ એવું પણ બની શકે છે કે અહીંયા તપાસ કરતા કરતા રાત પણ થઈ જાય અને મને પણ ખૂબ ભૂખ લાગી છે, તો આજનું ભોજન આપણે હોટલમાં કરી લઈશું અને ત્યારબાદ અહીંયાથી આગળ વધશું. ત્યારબાદ ડ્રાઈવર રોડની બંને સાઈડ હોટલ શોધવા લાગ્યો અને થોડા દૂર એક ઢાબુ જોવા મળ્યું, એટલે ડ્રાઈવરે પોતાની ગાડી ઢાબા સામે ઊભી રાખી. હવે જ્યારે એસપી મેડમ આ ઢાબાની અંદર જવાનું વિચારી રહ્યા હતા ત્યારે જ એમણે જોયું કે એક વ્યક્તિ ત્યાં એઠા વાસણો ધોઈ રહ્યો હતો. પરંતુ જ્યારે એસપી મેડમે આ વ્યક્તિનો ચહેરો જોયો તો એના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એના હોશ ઉડી ગયા. ત્યારે તરત જ એસપી મેડમ આ વ્યક્તિની પાસે ગયા અને એને ગળે લગાવીને જોર જોરથી રડવા લાગ્યા. મિત્રો, આ સમયે હોટલની અંદર ઘણા બધા લોકો ભોજન કરી રહ્યા હતા, અમુક લોકો બેઠા હતા. એ લોકો આ એસપી મેડમને જોઈને હેરાન રહી ગયા અને એ લોકો વિચારવા લાગ્યા કે આ મહિલા પોલીસ કર્મચારી આ હોટલમાં આ વ્યક્તિને ગળે લગાવીને શા માટે રડી રહ્યા છે અને આ એક વાસણ સાફ કરનાર વ્યક્તિ છે. મિત્રો, બધા લોકો વિચારવા લાગ્યા કે એક વાસણ સાફ કરનાર વ્યક્તિને ગળે લગાવીને આ એસપી મેડમ આખરે શા માટે રડી રહ્યા છે, એની પાછળ શું કારણ હશે? પરંતુ જ્યારે એ વ્યક્તિનું સત્ય લોકોની સામે આવ્યું ત્યારે કોઈને વિશ્વાસ ન થયો કે આ વ્યક્તિ સાથે કેટલો મોટો અકસ્માત બન્યો છે. મિત્રો, આ વ્યક્તિને જોઈને એસપી મેડમ શા માટે રડવા લાગ્યા અને આ વ્યક્તિના જીવનનું સત્ય શું હતું, આ એસપી મેડમ સાથે એનો શું સંબંધ હતો અને આ વ્યક્તિ હોટલમાં શા માટે મજૂરી કરીને વાસણ ધોવાનું કામ કેમ કરી રહ્યો હતો? આખી કહાનીનું સત્ય જાણવા માટે આજનો વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પ્રથમ વખત અમારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી અમારી મહેનતને થોડો ઉત્સાહ મળે.
મિત્રો, આ સત્ય ઘટના એક સામાન્ય કૌટુંબિક જીવનની છે, જેમાં રાજેશ નામનો એક વ્યક્તિ હતો. એ પોતાની પત્ની અનિતા સાથે એક શહેરમાં રહેતો હતો. મિત્રો, એની પત્ની અનિતાનું સપનું હતું કે એ ભણી ગણીને એક સરકારી અધિકારી બને, કારણ કે એના ઘરની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. પરંતુ અનિતા હંમેશા એવું વિચારતી રહેતી કે જો મને સરકારી નોકરી મળી જશે તો મારા ઘરની પરિસ્થિતિ થોડી ઘણી સુધરી જશે. મિત્રો, અનિતા હંમેશા પોતાના મનમાં આવી વાતો વિચારતી રહેતી. પરંતુ રાજેશ એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. એને મહિને મુશ્કેલીથી પંદર હજાર પગાર મળતો. એક દિવસ અનિતા અને રાજેશ પોતાના ઓરડામાં બેઠા હતા અને બંને એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા. ત્યારે અનિતાએ રાજેશને કહ્યું કે રાજેશ, મારું એક સપનું છે કે હું ભણી ગણીને એક સરકારી અધિકારી બનું, એટલે હું મારો અભ્યાસ ચાલુ રાખીને સરકારી નોકરી કરવા માંગુ છું અને હું મારા જીવનમાં કંઈક કરવા માંગુ છું. હું ચૂપચાપ ઘરે બેસી રહેવા નથી માંગતી. મિત્રો, અનિતા રાજેશને ખૂબ પ્રેમ કરતી હતી અને રાજેશ પણ અનિતાને ખૂબ પ્રેમ કરતો હતો, જે કારણથી રાજેશ એને ના ન પાડી શક્યો અને કહેવા લાગ્યો કે અનિતા, તારે તારો અભ્યાસ પૂરો કરવો હોય તો તું કરી શકે છે. ભણતર પૂરું કરવું એ કોઈ ખોટી વાત નથી. તું ખૂબ મન લગાવીને ભણવાનું ચાલુ રાખ. પરંતુ હું અત્યારે મહિને પંદર હજાર કમાઉં છું, છતાં પણ મહિનાનો ખર્ચો કાઢ્યા બાદ જે પૈસા વધશે એ બધા જ પૈસા હું તારા ભણતર માટે આપી દઈશ. જો તને કોઈ વાંધો ન હોય તો તું તારું ભણવાનું શરૂ કરી શકે છે. મિત્રો, અનિતા ખૂબ શાંત સ્વભાવની છોકરી હતી અને એ પોતાના પતિની સમસ્યાને ખૂબ સારી રીતે સમજતી હતી. મિત્રો, ત્યારબાદ અનિતાએ પોતાના પતિની વાત માની લીધી અને એ દિવસથી જ અનિતાએ ઘરે રહીને પોતાનો અભ્યાસ શરૂ કરી દીધો. રાજેશ કંપનીમાં નોકરી કરવા લાગ્યો. મિત્રો, આવી રીતે રાજેશે પોતાની પત્નીને ખૂબ ભણાવી. ત્રણ વર્ષ પછી એની પત્ની અનિતાએ યુપીએસસીનું એક્ઝામ આપ્યું અને થોડા દિવસ બાદ ભગવાનની કૃપાથી એનું ખૂબ સારું રિઝલ્ટ આવ્યું. મિત્રો, અનિતાની કઠોર મહેનત અને એનું જે સપનું હતું એ સપનું પૂરું કરવા માટે અનિતાએ કરેલા પરિશ્રમના કારણે અનિતા ખૂબ સારા રેન્કથી યુપીએસસીમાં પાસ થઈ ગઈ અને પોતાની ટ્રેનિંગ પૂરી કરીને એક એસપી તરીકે એનું પોસ્ટિંગ થઈ ગયું. અનિતા હવે એક એસપી તરીકે પોતાની ફરજ બજાવવા લાગી, જેના કારણે રાજેશ અને અનિતા બંને ખૂબ ખુશ હતા. હવે અનિતા એક મહિલા એસપી બની ગઈ હતી અને એની ખુશીનો કોઈ પાર નહોતો.
અનિતા અને રાજેશે પોતપોતાના સગા સંબંધીઓને આ ખુશખબરી આપી અને જ્યારે બધા જ સગા સંબંધીને એવી ખબર પડી કે રાજેશની પત્ની અનિતા હવે એસપી બની ગઈ છે, ત્યારે બધા સગા સંબંધી એમના ઘરે આવવા જવા લાગ્યા. બધા જ લોકો એને અભિનંદન આપવા માટે આવવા લાગ્યા. મિત્રો, રાજેશના બધા જ મિત્રો એમના ઘરે આવ્યા અને અનિતાને અભિનંદન આપ્યા. એટલું જ નહીં, પરંતુ પોલીસ વિભાગના મોટા મોટા અધિકારીઓ પણ અનિતાને અભિનંદન આપવા માટે એમના ઘરે આવતા. મિત્રો, જ્યારે પોલીસ અધિકારીઓ એમના ઘરે આવતા ત્યારે સૌ પ્રથમ તેઓ રાજેશને પૂછતા કે મેડમ ક્યાં છે? ત્યારે રાજેશ એ પોલીસ કર્મચારીઓને એવું જણાવતો કે મેડમ એના રૂમમાં બેઠા છે અથવા તો બાલ્કનીમાં બેઠા છે. જે લોકો એમને મળવા આવતા તેઓએ રાજેશ સાથે ક્યારેય વાત નહોતી કરી. તેઓ સીધા જ અનિતા પાસે જઈને એને સેલ્યુટ કરતા અને અભિનંદન આપતા અને એની સાથે વાત કરતા અને મજાક મસ્તી કરતા. હવે રાજેશને આ વાત પસંદ નહોતી. રાજેશ એવું વિચારતો કે આ બધા જ લોકો મારા ઘરે આવે છે, પરંતુ આ લોકો મારી સાથે વાત કર્યા વગર સીધા જ મારી પત્નીને મળવા જાય છે અને માત્ર એની સાથે જ વાત કરે છે, અને જ્યારે વાત પૂરી થાય ત્યારે એ મને મળ્યા વગર જ પોતાના ઘરે જવા માટે નીકળી જાય છે. કોઈ મારી સાથે વાત પણ નથી કરતું, મને કોઈ માન સન્માન પણ નથી આપતું, મારી તો અહીંયા કોઈ ઇજ્જત જ નથી કરતું, મારી તો કોઈ કિંમત જ નથી રહી. રાજેશને હવે એવું લાગતું હતું કે મારી પત્ની સામે તો હું કંઈ નથી. મેં દિવસ રાત મહેનત મજૂરી કરીને જેમ તેમ કરીને પૈસા બચાવ્યા અને એ પૈસાનો ખર્ચો કરીને મેં મારી પત્નીને ભણાવી હતી અને એની બધી જ જવાબદારી મેં સંભાળી હતી, ત્યારે મારી પત્ની આ મુકામ સુધી પહોંચી છે. પરંતુ આજે કોઈ પણ વ્યક્તિ મારી સાથે વાત પણ નથી કરતું, મારી અહીંયા કોઈ કિંમત નથી, મને તો કોઈ સમજતું જ નથી. રાજેશ આવી બધી વાતો વિશે પોતાના મનમાં વિચારવા લાગ્યો અને આવું બધું વિચારીને એ ખૂબ પરેશાન થઈ ગયો. હવે એક દિવસ રાજેશે નક્કી કર્યું કે એવી પત્ની સાથે હું ક્યારેય રહેવા નથી માંગતો જેની આગળ મારી કોઈ ઇજ્જત ન હોય. મિત્રો, હવે રાજેશે પોતાની પત્નીથી છૂટાછેડા લેવાનો નિર્ણય કર્યો અને વિચારવા લાગ્યો કે કદાચ હું મારી પત્નીથી અલગ થઈને બીજી દુનિયા વસાવી લઈશ તો મારું જીવન ખુશહાલ બની જશે. ત્યારબાદ મારે આવું અપમાનભર્યું જીવન નહીં જીવવું પડે.
રાજેશ આવું બધું વિચારતો હતો કે આવા ઘરમાં રહેવાનો શું અર્થ છે કે જ્યાં મારી કોઈ આબરૂ ન હોય. બધા જ લોકો માત્ર ને માત્ર મારી પત્નીને મળવા આવે છે, એની સાથે મજાક મસ્તી કરે છે અને પછી નીકળી જાય છે. મિત્રો, હવે રાજેશ પોતાના ઘરમાં ખૂબ એકલતા અનુભવી રહ્યો હતો, કારણ કે હવે એની પત્ની પોતાની ફરજ બજાવી રહી હતી, એટલે એને તો રોજ રોજ નવા નવા લોકો સાથે મળવાનું થતું, રાત્રે આવવા જવાનું, કોઈ કેસની તપાસ ચાલુ હોય તો બે પાંચ દિવસ સુધી ઘરથી બહાર રહેતી, એટલે અહીંયા રાજેશ એના ઘરે એકલો પડી જતો. અને હવે તો એની આજુબાજુમાં રહેવાવાળા લોકો પણ એની ટીકા કરવા લાગ્યા હતા અને એવું કહેતા કે તમે તમારી પત્નીના પૈસા પર જીવી રહ્યા છો અને અહીંયા રહીને તમારી પત્નીના પૈસાથી ખાઈ રહ્યા છો, તમે તમારી પત્નીના કારણે તમારું જીવન પસાર કરી રહ્યા છો. જેના કારણે રાજેશ હવે કંટાળી ગયો હતો. એટલે રાજેશે હવે અનિતા પર જૂઠા આરોપો લગાવીને એનાથી છૂટાછેડા લેવાની વાત કરી. પરંતુ અનિતાને એ સમજાતું નહોતું કે મારો પતિ રાજેશ મારી સાથે આવું વર્તન શા માટે કરે છે અને એ એના પર આવા જૂઠા આરોપો કેમ લગાવી રહ્યો છે. એટલે અનિતાએ રાજેશને કહ્યું કે તમે મારી સાથે આવી બધી વાહિયાત વાતો ન કરો, તમે મારી સાથે આવું કેમ કરી રહ્યા છો? હું તો તમને ખૂબ જ પ્રેમ કરું છું. આ સફળતા ફક્ત મારી નથી, આ સફળતા તો તમારી પણ છે. આજે જ્યારે હું એસપી બની છું તો એ ફક્ત ને ફક્ત તમારા કારણે બની છું. કદાચ તમે રાત દિવસ મહેનત કરીને મને ભણાવી ન હોત તો હું આજે એસપી ન બની હોત અને હું મારા જીવનમાં ક્યારેય આ મુકામ પર ન પહોંચી હોત. અને હવે આપણને સફળતા મળી છે ત્યારે તમે મને છોડીને જવાની વાત કરો છો, તમે મારાથી છૂટાછેડા લેવાની વાત કરો છો. નહીં રાજેશ, આવું હું ક્યારેય નહીં થવા દઉં. હું ક્યારેય એવું નહીં કરું, કેમ કે હું તમારા વગર એક દિવસ પણ નહીં રહી શકું. મિત્રો, આવું કહીને અનિતા એના પતિ સામે હાથ જોડીને ખૂબ વિનંતી કરીને કહેવા લાગી કે રાજેશ, હું તમારાથી દૂર રહીને નહીં જીવી શકું, એટલે તમે મને છૂટાછેડા ન આપો. હું તમને ખૂબ પ્રેમ કરું છું. હું આજે જે કંઈ પણ છું એ ફક્ત ને ફક્ત તમારા કારણે છું. મિત્રો, આજના સમયમાં તમે પણ મીડિયામાં ઘણી બધી એવી ઘટનાઓ જોઈ અથવા સાંભળી હશે કે જ્યારે પતિ પોતાની પત્નીને શિક્ષિત કરીને કંઈક લાયક બનાવી દે છે અથવા એમની પત્નીઓ સરકારી પોસ્ટ પર નોકરી કરવા લાગે છે અથવા ડીએમ, એસડીએમ વગેરે બની જાય. જેમ કે અનિતા પોલીસ અધિકારી બન્યા પછી પણ એમને ક્યારેય પોતાના મનમાં એવો વિચાર ન આવવા દીધો કે મારે મારા પતિને છોડી દેવો જોઈએ.
જ્યારે અમુક મહિલાઓ સરકારી નોકરી મળ્યા પછી પોતાના પતિને છોડવાનો નિર્ણય કરી લે છે, એવું વિચારીને કે એમના પતિ બેરોજગાર છે અથવા નાની મોટી નોકરીઓ કરી રહ્યા છે અને એમની સાથે રહેવાથી એના માન સન્માનને ઠેસ પહોંચી શકે છે. પરંતુ અનિતાએ ક્યારેય આવું નથી વિચાર્યું. સરકારી અધિકારી બન્યા પછી પણ પોતાના પતિ પ્રત્યે અનિતાનો પ્રેમ અને સન્માન એકદમ એવો જ રહ્યો હતો. એણે પોતાના દિલ અને મનમાં ક્યારેય પોતાના પતિને છોડવાનો વિચાર પણ આવવા ન દીધો. જ્યારે એણે પોતાના પતિ પાસેથી એવું સાંભળ્યું કે એ તેને છૂટાછેડા આપવા માંગે છે, ત્યારે એ ભાવુક થઈને પોતાના પતિ સામે હાથ જોડીને વિનંતી કરીને કહેવા લાગી કે મને ન છોડો, મને છૂટાછેડા ન આપો. અનિતાએ એવું પણ કહ્યું કે હું દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ઊભી રહીશ. પરંતુ મિત્રો, રાજેશના મનમાં તો એક પ્રકારનું જુનૂન સવાર થઈ ગયું હતું, એટલે એ અનિતાની એક પણ વાત સાંભળવા માટે તૈયાર નહોતો અને છૂટાછેડા લેવાની જીદ કરવા લાગ્યો. આખરે રાજેશે અનિતાથી છૂટાછેડા લઈ લીધા, જેનાથી અનિતાને ખૂબ આઘાત લાગ્યો. પરંતુ એ રાત દિવસ ફક્ત ને ફક્ત રાજેશ વિશે જ વિચારતી રહેતી. આ સમય દરમિયાન રાજેશ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં રહેવા માટે નીકળી ગયો અને ત્યાં એક કંપનીમાં નોકરી કરવા લાગ્યો. મિત્રો, થોડા સમય પછી અનિતાએ પણ ખુદને સંભાળી લીધી અને વિચારવા લાગી કે કંઈ વાંધો નહીં, કદાચ મારો પતિ હવે મારી સાથે નથી તો એમાં શું થઈ ગયું, પરંતુ અત્યારે મારી પાસે જે નોકરી છે એ મારા પતિના કારણે જ મને મળી છે, એટલે હું હંમેશા ઈમાનદારીથી મારું કર્તવ્ય નિભાવીશ. હવે અનિતાએ પોતાના મનમાં નક્કી કર્યું કે ભલે ગમે એ થઈ જાય, પરંતુ હું મારી નોકરી પર કોઈ પણ પ્રકારની આંચ નહીં આવવા દઉં. અનિતા એવું વિચારતી હતી કે આ નોકરી મને ફક્ત ને ફક્ત રાજેશના કારણે મળી છે અને એટલે જ તે આ નોકરીને પૂરી ઈમાનદારીથી કરવા માંગતી હતી. અનિતાએ પોતાના કર્તવ્યોને પૂરી નિષ્ઠાથી પાર પાડવાનું શરૂ કર્યું. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને બે વર્ષ પસાર થઈ ગયા અને સંયોગથી બે વર્ષ પછી અનિતાનું ટ્રાન્સફર એ શહેરમાં થઈ ગયું જ્યાં રાજેશ પોતાની કંપનીમાં નોકરી કરી રહ્યો હતો. એક દિવસ અનિતાને એક કેસની તપાસ કરવા જવાનું થયું. એ પોતાની ટીમ સાથે સરકારી ગાડીમાં બેસીને તપાસ માટે રવાના થઈ.
એ સમયે બપોરના સાડા બાર વાગ્યા હતા. અનિતા ઘડીભરમાં ઘરેથી નીકળી ગઈ હતી એટલે નાસ્તો કરવાનો બાકી હતો, એટલે એને ભૂખ લાગી હતી. ત્યારે એણે પોતાના ડ્રાઈવરને કહ્યું કે ડ્રાઈવર, રસ્તામાં કોઈ સારી હોટલ દેખાય તો ગાડી રોકી દેજો, મને ભૂખ લાગી છે. આપણે ભોજન કરીને પછી આગળ વધશું. તપાસમાં કેટલો સમય લાગશે એનો ખ્યાલ નથી અને એમ પણ બની શકે છે કે રાત્રે ત્યાં જ રહેવું પડે, તેથી પહેલાં આપણે થોડું ખાઈ લઈએ. થોડી વાર બાદ ડ્રાઈવરે એક હોટલ પર ગાડી રોકી દીધી અને અનિતા ગાડીમાંથી નીચે ઉતરીને હોટલમાં જવા આગળ ચાલી. ત્યારે જ એની નજર એના છૂટાછેડા લીધેલા પતિ રાજેશ પર પડી. એણે પોતાના છૂટાછેડા લીધેલ પતિ રાજેશને ત્યાં એઠા વાસણો ધોતા જોયો ત્યારે એ ખૂબ પરેશાન થઈ ગઈ અને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, કારણ કે એણે આવું તો ક્યારેય વિચાર્યું પણ નહોતું કે રાજેશ મને આવી દશામાં મળશે. ત્યારે રાજેશ પોતાની પત્નીને જોઈને શરમાઈ ગયો અને એ માથું ઝુકાવીને નિરાશ થઈ ગયો. એ ચૂપચાપ એક ખૂણામાં જઈને વાસણ ધોવા લાગ્યો, પરંતુ અનિતા સામે ઊભા રહીને વાત કરવાની હિંમત ન કરી શક્યો. અનિતા પણ પોતાના આંસુઓને રોકી ન શકી અને રાજેશ પાસે જઈને રડતા રડતા એવું કહ્યું કે તમે અહીંયા શું કરી રહ્યા છો? જ્યારે તમે મારી સાથે છૂટાછેડા લીધા હતા ત્યારે તો તમે એક ખાનગી કંપનીમાં સારી એવી નોકરી કરી રહ્યા હતા, પરંતુ હવે જ્યારે તમે એકલા છો અને તમારા પર કોઈ પણ પ્રકારની જવાબદારી નથી, તો પછી તમે અહીંયા વાસણ ધોવાનું કામ કેમ કરી રહ્યા છો? શું તમે બીજી વાર લગ્ન કરી લીધા છે? ત્યારે રાજેશે માથું ઝુકાવીને જવાબ આપ્યો કે ના, મેં બીજી વાર લગ્ન નથી કર્યા. ત્યારબાદ અનિતા એને પૂછવા લાગી કે કદાચ તમે બીજી વાર લગ્ન નથી કર્યા તો પછી તમારી આવી હાલત કેમ થઈ ગઈ? અનિતાના આવા શબ્દો સાંભળીને રાજેશની આંખો ભરાઈ ગઈ અને એ પણ રડવા લાગ્યો. ત્યારબાદ એણે અનિતાને પોતાની પરિસ્થિતિ વિશે જણાવતા એવું કહ્યું કે મેં એ શહેર છોડી દીધું જ્યાં હું પહેલાં નોકરી કરતો હતો, કારણ કે ત્યાં તમારી યાદો મને રોજ રોજ પરેશાન કરી રહી હતી, કેમ કે આપણે ત્યાં ખૂબ સારો સમય વિતાવ્યો હતો, એટલે હવે ત્યાં રહેવું મારા માટે મુશ્કેલ થઈ ગયું હતું. તેથી મેં એ શહેર છોડી દીધું અને આ નવા શહેરમાં આવી ગયો. નોકરીની વાત કરીએ તો જે કંપનીમાં હું કામ કરતો હતો ત્યાંથી મેં એક મહિનાની રજા લીધી હતી. થોડા સમય પહેલાં મારા પગમાં ઈજા થઈ હતી એટલે હું કામ પર ન જઈ શક્યો અને રજા પછી જ્યારે હું પાછો જવા માટે તૈયાર થયો ત્યારે કંપનીએ મારી જગ્યાએ કોઈ બીજાને રાખી લીધો હતો.
હવે મારી પાસે ન તો કોઈ નોકરી હતી કે ન કોઈ કામ હતું, એટલે મજબૂરીમાં મેં આ હોટલમાં વાસણ ધોવાનું કામ શરૂ કર્યું. મને આ કામ કરવામાં કોઈ શરમ નથી, પણ મારી પરિસ્થિતિએ મને અહીંયા સુધી પહોંચાડી દીધો છે. રાજેશે આગળ કહ્યું કે જ્યારે હું રજા લઈને ઘરે બેઠો હતો ત્યારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો અને જ્યારે હું સાજો થયો અને એક મહિના પછી પાછો મારી કંપનીમાં નોકરી કરવા ગયો ત્યારે તેઓએ મને કામ પર રાખવાનો ઇનકાર કર્યો, એટલે હું ખૂબ પરેશાન થઈ ગયો. મેં તેઓને ઘણી વિનંતી કરી, પણ તેઓએ મારી એક પણ વાત ન સાંભળી. ત્યારબાદ નિરાશ થઈને હું મારા ઘરે પાછો આવ્યો અને ઘણા દિવસો સુધી હું એક રૂમમાં બેઠો રહ્યો અને નોકરીની શોધ કરતો રહ્યો, પરંતુ મને ક્યાંય કામ ન મળ્યું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ધીમે ધીમે મારી બચત પણ ખતમ થઈ ગઈ. મને કંઈ સમજાતું નહોતું કે હવે મારે શું કરવું અને ક્યાં જવું. આવી રીતે મજબૂર થઈને મારે આ હોટલમાં વાસણ ધોવાનું કામ કરવું પડ્યું. મેં એવું વિચાર્યું કે કોઈ કામ નાનું કે મોટું નથી હોતું, પણ આ મારા જીવનની સૌથી કઠિન પરીક્ષા બની ગઈ છે. રાજેશે પોતાની કહાનીને આગળ વધારીને એવું કહ્યું કે મને ક્યાંય પણ નોકરી નહોતી મળી રહી અને મારી પાસે પૈસા ખતમ થઈ ગયા હતા. ત્યારબાદ હું જ્યાં ત્યાં ભટકવા લાગ્યો અને એક એક રૂપિયા માટે તરસવા લાગ્યો. મજબૂરીમાં મારી પાસે ખાવા માટે પણ પૈસા નહોતા, એટલે મેં એવું વિચાર્યું કે જીવતો રહેવા માટે મારે ખાવું પડશે અને એના માટે મારે કોઈને કોઈ મજૂરી તો કરવી જ પડશે અને પૈસા તો કમાવા જ પડશે. આ કારણે મેં એ શહેર છોડી દીધું અને અહીં આ હોટલમાં આવી ગયો. જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મારી આ હોટલના મેનેજર સાથે વાત થઈ તો તેઓએ કહ્યું કે આ હોટલમાં કોઈ જગ્યા ખાલી નથી, માત્ર ઉપયોગ કરેલા વાસણો ધોવાનું કામ મળી શકે છે. ત્યારે મેનેજરે મને કહ્યું કે જો તમે વાસણ ધોઈ શકો તો બે ત્રણ મહિના આ કામ કરી લેજો, કોઈ બીજી પોસ્ટ ખાલી થશે તો હું તમને એ કામ આપી દઈશ. એટલે મેં થોડા દિવસોથી અહીંયા વાસણ ધોવાનું કામ શરૂ કર્યું છે. મને અહીંયા મહિને આઠથી દસ હજાર મળી જાય છે અને આવી રીતે હું મારું જીવન જીવી રહ્યો છું. આ કામ મારા માટે સરળ નથી, પણ જીવવા માટે કંઈક ને કંઈક તો કરવું જ પડશે. જ્યારે રાજેશે અનિતાને પોતાની પરેશાની વિશે કહ્યું ત્યારે એ જોર જોરથી રડી પડ્યો. એટલે અનિતાએ એને આશ્વાસન આપીને એવું કહ્યું કે રાજેશ, મેં તો તમને કેટલી વાર કહ્યું હતું કે મને છૂટાછેડા ન આપો, પણ ત્યારે તમે મારી એક પણ વાત ન સાંભળી અને તમે મને છૂટાછેડા આપીને એકલી છોડી દીધી. હું તો તમને પોલીસ અધિકારી બન્યા પહેલાં પણ ખૂબ જ પ્રેમ કરતી હતી અને આજે પણ એટલો જ પ્રેમ કરું છું.
તમારાથી દૂર થયા બાદ હું કેટલા મહિનાઓ સુધી પરેશાન રહી, પરંતુ તમે એક વાર પણ પાછા આવીને મને મળ્યા નહીં. આજ સુધી તમે મારી સાથે ફોન પર પણ વાત કરવાનો પ્રયાસ ન કર્યો. ઠીક છે, જે થઈ ગયું એ થઈ ગયું, પરંતુ હવે આ બધી વાત કરવાનો કોઈ અર્થ નથી. પણ મને એક વાત જણાવો કે તમે મને એ દિવસે છૂટાછેડા કેમ આપ્યા હતા? ત્યારે મારી તો કોઈ ભૂલ નહોતી, છતાં પણ તમે મને આટલી મોટી સજા શા માટે આપી હતી? એટલે રાજેશે જવાબ આપ્યો કે જ્યારે તું પોલીસ અધિકારી બની ગઈ ત્યારે ઘણા બધા લોકો તને અભિનંદન આપવા આવતા હતા, પણ એ લોકો માત્ર તારી સફળતા જોઈને ખુશ હતા. એટલે મને એવું લાગ્યું કે તારું જીવન હવે મારાથી ખૂબ જુદું થઈ ગયું છે. હું એ ન સમજી શક્યો કે તું મારા વગર પણ ખુશ રહી શકીશ કે નહીં. બધા જ લોકો માત્ર ને માત્ર તને માન સન્માન આપતા અને અભિનંદન આપતા, પરંતુ મને તો કોઈ સમજતું જ નહોતું. આ બધું જોઈને મને ખુદ પર શરમ આવવા લાગી. ત્યારે અનિતાએ ગુસ્સો કરીને કહ્યું કે કદાચ તમે ખૂબ મોટી ભૂલ કરી છે અને તમારી આ ગેરસમજ છે. કદાચ તમને એવું લાગતું હતું કે મને નોકરી મળવાથી તમારી ઇજ્જત ઓછી થઈ રહી છે, તો તમે મને એકવાર કહ્યું હોત તો હું તમારા માટે મારી નોકરી પણ છોડી દેત, પરંતુ હું ખુદને તમારાથી દૂર થવા ન દેત. હું આજે પણ તમને એટલો જ પ્રેમ કરું છું જેટલો પોલીસ અધિકારી બન્યા પહેલાં કરતી હતી. અનિતાએ રાજેશને કહ્યું કે હવે તમે પણ આ વાસણ ધોવાનું કામ બંધ કરી દો. જો તમે મારી ઇજ્જત કરતા હોય તો હું ફરીથી તમારી સાથે રહેવા માગું છું. તમે મને ફરીથી પોતાની પત્ની બનાવી લ્યો. આવું કહીને અનિતાએ રાજેશને ગળે લગાવી લીધો અને ત્યાં ને ત્યાં જોર જોરથી રડવા લાગી. ત્યારે રાજેશ પોતાની પત્નીને કહેવા લાગ્યો કે અનિતા, તું હવે મારી સાથે કેવી રીતે રહી શકીશ? હું તો તારો પતિ બનવાને લાયક પણ નથી રહ્યો. પહેલાં હું થોડુંક કામ કરતો હતો, પણ હવે તો હું એવું કામ કરી રહ્યો છું કે તું મારી સાથે રહેવા માટે રાજી પણ નહીં થા. ત્યારે અનિતાએ જવાબ આપ્યો કે તમે પહેલાં પણ મારા લાયક હતા અને આજે પણ છો. તમારી ગેરસમજ અને ખોટા વિચારોના કારણે આપણે અલગ થયા હતા. રાજેશ, એવું કહેવાય છે કે ગેરસમજમાં આવીને કોઈનું પણ હસતું ખેલતું જીવન વેરવિખેર થઈ જાય છે અને એક સુખી પરિવાર પણ ઉજળી જાય છે. રાજેશ, આપણી સાથે પણ કંઈક આવું જ બન્યું છે. તમારા દિલ અને મગજમાં જે ગેરસમજો બેઠી હતી એના જ કારણે તમે મને છૂટાછેડા આપ્યા હતા, પણ મેં એવું કંઈ પણ કર્યું નહોતું.
જુઓ, હું સીધી જ એસપી બની ગઈ હતી એટલે બધાની નજર મારા પર હતી. લોકો મને અભિનંદન આપવા આવી રહ્યા હતા, પરંતુ હું તમારી પત્ની હતી અને કદાચ હું પોલીસ અધિકારી બની ગઈ હતી તો તમારી છાતી તો ગર્વથી ફૂલી જવી જોઈએ. તમારે એવું વિચારવાની જરૂર હતી કે તમારી પત્ની ભણી ગણીને મોટા પદ પર નોકરી કરી રહી છે. તમારા મનમાં આ ગેરસમજ કેવી રીતે આવી ગઈ એ જ મને સમજાતું નથી. પરંતુ હવે આ બધી વાતો વિચારવાનો કોઈ અર્થ નથી. આપણે બંને ફરીથી સાથે રહીશું અને આપણું સુખી જીવન જીવશું. ચાલો મારી સાથે આપણે આપણા નવા જીવનની શરૂઆત કરીએ. ત્યારે રાજેશ હજુ પણ પોતાના કાર્યથી ઘણો શર્મિંદા હતો, પરંતુ અનિતાએ એને પ્રેમથી સમજાવ્યો કે આપણે જે કાંઈ ભૂલો કરીએ છીએ એને પાછળ છોડીને આગળ વધવું જોઈએ, તો જ જીવન જીવવાની મજા છે. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.